કરી શકીએ? આવું ચાંદીનું છત્ર, આટલી બધી ચાંદી, આટલું બધું આ, આટલું બધું પૂજા પાઠ, બ્રાહ્મણોની દક્ષિણા, આ બધું આપણે ક્યાં કરી શકીએ? મારા ભાઈ બહેનો, શિવજી દયાળુ છે. આવી પૂજા પાઠ થતો હોય ને, અને એ વખતે શિવના આંગણામાં તમે કચરો કાઢી નાખો ને, તો એ પણ એટલી જ પૂજાનું ફળ મળી જાય તમને. શિવના આંગણામાં પોતું કરી નાખો ને અને સાફ સફાઈ કરી નાખો ને, તો શિવ નજર કરે છે કે મારી સેવા આણે કરી છે. શિવને આંગણામાં કચરો સાફ કરવો એ પણ શિવ પૂજા છે. શિવના આંગણામાં સફાઈ રાખવી. શિવ પુરાણ કહે છે, તમારા આંગણે લક્ષ્મીજી આવે છે, પણ હું ને તમે લક્ષ્મીજીનું સ્વાગત નથી કરી શકતા. તકલીફ આ છે. આપણે દરિદ્ર છીએ, ગરીબ છીએ, આપણે લારી ચલાવીએ છીએ, કારણ છે આપણે લક્ષ્મીજીને સાચવતા નથી. મંદિરે જઈએ છીએ ને, લોકો નાની નાની વાતમાં એટલી મોટી ભૂલ કરે છે, મોટી ભૂલ કરે છે. મંદિરે જાઓ ને ત્યારે તમારે ચંપલ જ્યાં ત્યાં ન કાઢવા જોઈએ. વાત બહુ નાની લાગશે તમને, પણ તમે બરાબર મંદિરમાં વચ્ચોવચ્ચ ક્યાંય એવી જગ્યાએ ચંપલ કાઢ્યા અને તમે દર્શન કરવા ગયા, અભિષેક કર્યો ને આટલા આમ કર્યું ને આ કર્યું તે કર્યું ને મેં તો આટલી પૂજા કરી, આટલા બિલીપત્ર ચડાવ્યા, પણ તમારા ચંપલ ત્યાં રસ્તામાં પડ્યા, એના ઉપરથી જેટલા લોકો ઓળંગીને ગયા ને એ બધાનું પાપ તમારા ખાતામાં આવી ગયું. ઓલું પુણ્ય તો આટલું કર્યું એ કર્યું, પણ તમારા ચંપલ મંદિરના રસ્તામાં કે એવી જગ્યાએ પડી રહ્યા કે એના ઉપરથી જેટલા લોકો ઓળંગીને ગયા ને એ બધાનું પાપ ક્યાં ગયું તમારા? પછી કહે કે હું મંદિરે રોજ જાઉં છું પણ મારું કલ્યાણ નથી થતું, કારણ કે તારે ચંપલ કાઢવાની તને સેન્સ નથી. બોલો હર હર. યોગ્ય જગ્યાએ આપણે ચંપલ ન કાઢી શકીએ. અને ઘણા તો પોતાના ચંપલ ખોવાઈ જાય ને મંદિરે જાય ને તો બીજાના પહેરીને હેડે. સાવધાન રહેજો વાલા, કોઈની શનિની પનોતી લઈને ના આવતા. નાની નાની વાતો તમને લાગે, પણ આખા જીવનને બરબાદ કરી દેશે, આખા જીવનને બરબાદ કરી દેશે તમારા. મંદિરમાં આવો ત્યારે ઘંટ વગાડાય, મંદિરમાંથી પાછા જાઓ ને ત્યારે ક્યારેય ઘંટડી ના વગાડવી જોઈએ. લોકોને એવી ટેવ હોય છે, આવે ત્યારે એકવાર વગાડે, જાય ત્યારે બે વાર વગાડે. હું જાઉં છું.
મહાદેવને કહેતા જાય પાછા આવું છે, બે વાર વગાડે. જતી વખતે જ્યારે તમે ઘંટડી વગાડો છો ત્યારે દેવતાઓ નારાજ થઈ જાય છે, દૈવત્વ નારાજ થઈ જશે. આવીને તમે સ્વાગતમાં તમે વગાડો યોગ્ય છે. બીજું યાદ રાખો, જ્યારે પણ કોઈ પણ મંદિરે તમે પહોંચી ગયા, અહીંથી તમે પહોંચી ગયા કે ચલો મારે બુટ ભવાની જવું છે, બુટ ભવાની માતાના મંદિર તમે 1 વાગે પહોંચ્યા, દાખલા તરીકે કોઈ પણ મંદિરે તમે 1 વાગે પહોંચ્યા, ત્યાં દરવાજો થઈ ગયો બંધ. ત્યાં જઈને પૂછ્યું, ભાઈ મંદિર તો કે ભાઈ મંદિર તો હવે 4 વાગે ખુલશે. અરે રે, મારે તો 3 વાગે તો પાછા જવાનું છે અને હવે દર્શન તો નહીં થાય, પણ કાંઈ વાંધો નહીં, લાઈન દર્શન કરી લઉં. અને મંદિરના આંગણામાં જઈ અને મંદિર બંધ હોય ને વગાડે, એ જ ક્ષણે એનું આખું જે પુણ્યનું ખાતું હોય એ ઝીરો થઈ જાય. તમે અત્યાર સુધી જે કંઈ પુણ્ય કર્યું છે એ બધું ઝીરો થઈ જાય. દેવતાઓ તરત જ આદેશ કરી દે કે આનું ખાતું ખાલી કરે. કેટલી મોટી ભૂલ કરો છો તમે. અને આમ કમાઈ કમાઈ પુણ્ય બહુ, હું તો બહુ કરું, મેં તો આટલું પુણ્ય કર્યું, આટલા હું તો રોજ રોટલા કરું ને આટલા દાણા નાખું ને આટલું આ કરું ને આટલું આ બધું ગયું ક્યાં તમારું? ક્યારે વિચાર કર્યો તમે કે હું તો હાલતા ચાલતા સેવા કરું છું, હું તો સાંઈ મંદિરમાં આટલું કરું, હું તો આ મંદિરમાં આટલું કરું, હું તો આ મંદિરમાં આટલું કરું, પણ મારું સુખ કેમ નથી મળતું, મારું ધાર્યું કેમ નથી થતું, મારા ઘરમાં લક્ષ્મી કેમ નથી આવતી, મારા છોકરાઓ ફોરેન જાય છે તો એનો વિઝા કેમ નથી મળતા? કારણ ક્યારે વિચારે? શિવ પુરાણ તમને કહે છે કે નાની નાની વાતનું બહુ ધ્યાન રાખો વાલા. ભગવાનની પીઠના દર્શન ક્યારેય ન કરવા જોઈએ. શિવપુરાણ કહે છે, શિવપુરાણમાં, લિંગ પુરાણમાં, પદ્મ પુરાણમાં આ બધા વર્ણનો છે ક્યાં ક્યાં શું કરવું જોઈએ. ઘણાને આદત હોય છે, તમે જોજો, મંદિરમાં દર્શન કરશે, પછી મંદિરની પ્રદક્ષિણા કરવા જશે અને પછી પાછળ જઈને ભગવાનને પગે લાગશે. ભગવાનની પીઠ પાછળ દર્શન કરવાથી તમારા પુણ્યનો ક્ષય થાય છે. લોકો એમ માને છે કે મેં ભગવાનના દર્શન કર્યા ને, પીઠ પાછળ જઈને પણ. કાળ યવન નામનો રાક્ષસ હતો. એ રાક્ષસ નહોતો, એ પુણ્યકારી માણસ હતો. બહુ જ પુણ્ય ભેગા કર્યા હતા. એટલા બધા એના પુણ્ય હતા, એટલું બધું તપ હતું, એટલું બધું એનું પુણ્યકારી માણસ હતો કાળ યવન, કે ભગવાન પણ એને કંઈ ન કરી શકે.
અને કૃષ્ણ પણ કંઈ ન કરી શકે. એટલે જરાસંઘે કાળ યવનને આગળ રાખીને કીધું કે તું જા કૃષ્ણની હારે લડ, કૃષ્ણ તને કાંઈ નહીં કરી શકે કે તારા પુણ્યનો ભંડાર ભરેલો છે. જેને પુણ્ય હોય એને કાળ પણ કંઈ ન કરે, ભગવાન પણ કંઈ ન કરી શકે. સાહેબ, પુણ્ય જોઈએ. કાળ યવન આવ્યો, ભગવાનની સામે યુદ્ધ કરવા લાગ્યો. ભગવાન સમજી ગયા આના પુણ્ય એટલા બધા છે, હું એને મારી નહીં શકું, પણ હા આના પુણ્યનો ક્ષય થાય તો આનું મૃત્યુ એની મેળે થઈ જાય. ભગવાને વિચાર કર્યો, હું પીઠ બતાવું, મારી પીઠના દર્શન કરશે એના પુણ્યનો ક્ષય થઈ જશે. ભગવાન રણ છોડીને ભાગ્યા, ભગવાન પીઠ ફરી ગયા. અને ભગવાન કૃષ્ણ જ્યારે પીઠ ફર્યા અને ઓલો પાછળ દોડવા લાગ્યો, એણે ન કરવું જોઈતું હતું, તો પાછળ ન દોડ્યો હોત તો કૃષ્ણ હારી જાત. એના પીઠના દર્શન કરતો કરતો દોડ્યો, કાં રણછોડ, કાં રણછોડ એમ કરી ભગવાનની પાછળ દોડ્યો. અને પાછળ પડવાને લઈને, અને કહું છું કોઈની વાહે ન પડતા, પાડોશીની વાહે તો નહીં જ, કોઈની વાહે પડ્યા તો ગયા કામથી. સમજી ગયા મારી વાત? નહીં, ઘણા લોકો નહીં હોતા એવા વાહે પડી જાય. હા, મારા આંગણામાં પાણી નાખે છે, તારું નખો તારું આમ થઈ જશે, મારા આંગણામાં રોજ કચરો આમ આમ કરી નાખે છે. હવે તારા કહેવાથી થાય તો વાહે એવા વાહે પડી જાય, એવા વાહે પડી જાય. જોજો ને એને ત્યાં છોકરો પરણશે જ નહીં. અને 2 મહિના થાય અને છોકરા નક્કી થઈ જાય. પાડોશણ આવી કે તું કહેતી હતી ને, અને છોકરા નક્કી થઈ ગયું કે ભલે ને થયું કે જોજો નક્કી લગ્ન થાય તો કહેજો ને. 6 મહિના પછી લગ્ન આવે, ધામધૂમથી વરઘોડો નીકળે, વહુ લઈને ઘરે આવે. કોઈક પૂછે કે જો ને કે હા કે વહુ આવી ગઈ, કે ભલે ને આવી કે એને ત્યાં છોકરા થાય તો કહેજો. વાહે પડી ગયા, શું કહેવાય, વાહે પડી ગયા. જોજો ને મારા શ્રાપ લાગશે એટલે છોકરા જ નહીં થાય. અને 1.5-2 વર્ષ થાય ને એને ત્યાં કનૈયા જેવો દીકરો થાય. અને કોઈ કહે કે સાંભળે કે હા એને ત્યાં કનૈયા જેવો ભલે ને દીકરો થયો કે એ મોટો થાય તો કહેજો ને કાંઈક એને. એટલે પણ હવે તો પાછી વળ, પણ પાછા જ ન વળે લોકો. પીઠના દર્શન, ભગવાનની આગળ ધર્મ છે, ભગવાનની આગળ ધર્મ છે, શાસ્ત્ર કહે છે, અને ભગવાનની પાછળ અધર્મ છે. ભગવાનની પાછળ અધર્મ છે, ભગવાનની આગળ ધર્મ છે. એટલે અધર્મના દર્શન કરવાથી તમારા પુણ્યનો ક્ષય થઈ જાય.
મારા ભાઈ બહેનો, સુંદર મજાની એક એક કથાઓ આપણને દર્શન કરાવી રહ્યા છીએ. બધા જ ભગવાનની પાછળ તમે દર્શન કરવાની વાત આવી ત્યારે હવે હું તમને કહી દઉં, ખુલાસો કરી દઉં. શિવપુરાણની કથા ચાલે છે એટલે લિંગ પુરાણમાં એવું વર્ણન છે કે શિવ મંદિર જે છે ને, એ શિવલિંગ જે છે ને, એમાં કોઈ પાછળનો ભાગ હોતો જ નથી. ભગવાન શિવલિંગના ગમે તે બાજુથી તમે દર્શન કરી શકો છો. હાર હાર. ખ્યાલ આવી ગયો? હવે મૂર્તિમાં કોઈ પણ ભગવાનના આગળથી જ દર્શન થઈ શકે, પણ શિવલિંગ એક એના ચારે દરવાજા ખુલ્લા હોય, ચારે બાજુથી તમે એને દર્શન કરી શકો. શિવલિંગ એક એવું તત્વ છે, શિવ ભગવાન ભોળાનાથ મારા એવા છે જે ચારે બાજુથી કલ્યાણ કરે, ચારે બાજુથી કલ્યાણ કરે, એટલે જ એને શિવ કહેવાય ને. આખી જિંદગી કંઈ ન કર્યું હોય, ખાલી ધન જ ભેગું કર્યું હોય, આજ મને કામ લાગશે, આજ મને કામ લાગશે એવું જેણે કર્યું હોય, એ પણ અંત સમયે જો ShivKatha કરાવે, ShivKatha કરે, સાંભળે, શિવકથામાં કોઈ પ્રકારે પોતાનું યોગદાન કરે, એના માટે કહેવામાં આવ્યું કે કોઈ પણ હોય, કોણ તો કે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્રા અન્નેપી પ્રાણીનઃ. ગમે તેવો માણસ હોય પણ શિવજીને શરણે એકવાર ગયો એટલે એના પાપમાંથી એને મુક્તિ મળી જાય. દેવરાજો.